જય શ્રી જ્વેલર્સ નામની ચહેરા પર બે લાખ વીસ હજાર પાંચસો ની સોનાની ખરીદી કરી પોતાના ખોટા નામથી બિલ બનાવી બેંકના ડેબિટના મેસેજનું એડિટિંગ કરી ઠગાયા ચ્રિનાસી જનાર આરોપીને પકડી અને ગુનાનો ગુના નો ભેદુકેલી કાઢતી લિંબાયત પોલીસ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી

જીવી દિહોરા નાઓ તરફ પોલીસ માણસો ની અલગ અલગ ટીમો બનાવી છેતરપિંડી ના અનડિટેક્ટ ગુના નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રીના પોલીસ સ્ટેશનમાં માં સર્વેલન્સ સ્ટાફ માં ફરજ બજાવતા એએસઆઈ રાજેશભાઈ સુખદેવભાઈ તથા એએસઆઈ વેડુભાઈ સુખલાલભાઈ નાઓ એ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સ આધારિત તેઓ ના વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી લિંબાયત પોલીસ સ્ટેશનના ના છેતરપિંડી ના વર્ષોધાયેલા ગુના યુના બે દુકેલી આરોપીને પકડી પાડે છે મજકુર આરોપી મોડાના ભાગે માસ્ક તથા ટોપી પહેરીને જયશ્રી જ્વેલર્સ નામની દુકાનમાં જઈ દુકાનમાંથી સોનાની ચેન નંગ એક તથા એક સોનાની કાનમાં પહેરવાની બુટ્ટી નંગ બે તથા સોનાના પેન્ડલ નંગ ત્રણ તથા ચેન નંગ એક જે ચારે નું કુલ વજન અઢાર પોઈન્ટ સાતસો ચાલીસ ગ્રામ જે મળી કુલ બે લાખ વીસ હજાર પાંચસો ની ખરીદી કરી ખોટા નામથી બિલ બનાવી દાગીના ખરીદ કરેલ જેનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું જણાવી દુકાન પર રાખી સ્કેનર પર સ્કેન કરવાનું કહી પોતાના મોબાઈલ થી સ્કેન કરવાનો દેખાવ કરી ફરીના ફોન માં ખોટા નંબર બેંક ના ડેબ દ્વારા ડેબિટ કરેલ ટેક્સ મેસેજ નું એડિટિંગ ફરિયાદી સાથે ઠગાઈ કરી નાસી ગયેલ આરોપી દેવલ ઉર્ફે ડેવિડ જીતેન્દ્રભાઈ શિંદે ઉંમરવર્ષ સત્તાવીસ રહેઠાણ પ્લોટ નંબર પંદર સરસ્વતી સોસાયટી પાર્ક પોઈન્ટ પાસે દિંડોલી સુરતની પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે